માથે વીસ રૂપિયા થાય, બસો રૂપિયા. ના ના ના,
માપે
બસો પચાસની નોટ આપો ને.
એટલે વ્યાજબી જ છે ને, એંસી રૂપિયા પચાસ પચાસ મળે હો, નહીં તો.
તે આના કીધા ને, આના પચાસ રૂપિયા કીધા, એના મેં તો સો રૂપિયા કીધા હતા.
એ સેવન્ટી હાથ લઈ લ્યો બોલો.
એ ટુ ઝેડ પ્લાસ્ટિક રોપા લેવા માટે મળો મિત્રો.
આવડે આ ને એ સેવન્ટી. ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
આમ જો
તમારે કયું જોવું છે?
હા, ગુલાબનું કાઢે છે.
આ ગુલાબ જોઈશ ને, એસી રૂપિયાના આવશે.
હા,
કયો તો કાઢું, નકર નહીં કાઢું.
એક જ ભાવ છે.
એક જ ભાવ છે. આ ભાઈને તમારે જોવું હોય તો આવડો એ માનો છું, માનો છું.
ભાવ એક
હાલો, આ પચાસ રૂપિયા ગુલાબ બાઈક લાવ.
લેવું. ફૂલ ફૂલ પે બની તેરી તસવીર, ફૂલ ફૂલ પે લિખા હે તેરા નામ.
ગુલાબ પચાસમાં આવે ગુલાબ પચાસમાં
કેમ બેને નો લીધું?
બસો ના બે આવે.
કેટલામાં લીધું? કેટલામાં દીધા?
લોકો બસો રૂપિયા દીધા.
ઓછા.
પચાસ રૂપિયા ઓછા દીધા.
હા કાકા, પચાસ રૂપિયા તમે ઓછા દીધા, એમ થોડું હાલે. ઠીક, હાલ હવે કાંઈ વાંધો નહીં. બીજું તમારી જાહેરાત થઈ જાય. આમ જો
ગંધાબાઈ છે બસ. તમારે જોવું છે
હેલો મિત્રો, ફૂલ લેવા માટે મેંદરડામાં આ ભાઈ આવી ગયા છે. હું તો ઓળખતો નથી, પણ જુનાગઢથી આવે છે.
તો ઓલા ભાઈ તો
જો મિત્રો, ફૂલ લેવા માટે, ફૂલના છોડ લેવા માટે અહીંયા મારી દુકાને મળજો, એ ટુ ઝેડ પ્લાસ્ટિકમાં.
એ જમીનમાં થાય ને, અમારે તો મકાન ઉપર કઈ જગ્યા જ નથી, બધું કુંડામાં રાખીએ તો
જો મેંદરડા, જો
તો કુંડામાં જ વાવવાના છે આ બધા રોપા.
થાય.
કુંડાના જ.
કુંડાના જ છે.
કાયમને એકત્ર પાણી ન આપો ત્રણ એટલે થશે.
એવું છે.
હા, બોલો.
તમારી જાહેરાત કરી છો મેં આમાં.
આપી દો બીજું.
આ ગુલાબ આવડો આ જોઈશ ને?
હા હા હા, એ નહીં, પેલો ગુલાબ જતો હતો.
આ પણ એ જ કાઢું મારે. આ જે હોય એને તો પેલા લેવા પડે.
હા, કેવું છે બાબા?
એ બસો રૂપિયાનું હતું, અત્યારે સો રૂપિયામાં દઈ દેવું.
એ છે શું પણ એમાં કાંઈ ફૂલ બૂલ આવે નહીં, શું ખોટે?
ખાતર જોઈએ છે? ખાતર
છે
વીસ રૂપિયાનું પડી ગયું.
કેવું છે જોવા દેતા.
અઠવાડિયા અઠવાડિયે એક ચમચી સેન્દ્રિય ખાતર, રાસાયણિક નહીં.
એટલે આમાં આ નાખવાની એક ચમચી.
હા, અઠવાડિયે એક ચમચી નાખવાનું.
હા, એક ચમચી અઠવાડિયે નાખતો રહો.
આ વીસ રૂપિયાનો.
હા, એ ફાયદો.
કઈ?